નીચેની પેટર્ન પૂર્ણ કરો, એટલે કે પેટર્ન તમારે છે એ પૂર્ણ કરવાની છે. દસથી શરૂ કરી નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે અને એક. દસની તરત પહેલાં કઈ સંખ્યા આવે? તો કે નવ. અને નવની તરત પહેલાં સંખ્યા કઈ આવે? તો કે આઠ. હવે આપણે પેટર્ન લખીએ દસ, નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે અને એક. ચાલો, એના પછીની આપણે પેટર્ન જોઈએ તો કે ચાલીસથી શરૂ કરીએ અને ચાલીસથી પછી બે ખાના છોડીને આપણે ક્યાં વહી આવીએ? તો કે સાડત્રીસે. પછી બે ખાના છોડીને ક્યાં વહીએ? એટલે બે બેના ખાના તમારે છોડીને ત્રીજે કૂદકો મારવાનો છે. એટલે પેટર્ન કેવી બનશે? તો કે ચાલીસ, સાડત્રીસ, ચોત્રીસ, એકત્રીસ, અઠ્યાવીસ, પચીસ, બાવીસ, ઓગણીસ, સોળ, તેર અને દસ. ચાલો, એના પછીની પેટર્ન કઈ બનશે? તો કે સિત્તેર, પાંસઠ, પાંચ પાંચ છે એ ઘટાડવાના. સિત્તેર, પાંસઠ, સાઠ, પંચાવન, પચાસ, પિસ્તાલીસ, ચાલીસ, પાંત્રીસ અને ત્રીસ. ચાલો, એના પછીની પેટર્ન તો કે સો, નેવું, એંશી, સિત્તેર અને સાઠ. ચાલો, એના પછીની પેટર્ન તો કે સો, એંસી, સાઠ અને ચાલે વીસ વીસ તમારે ઘટાડતા જવાના છે. ચલો, શું આપેલી સંખ્યાઓમાં કોઈ પેટર્ન દેખાય છે? જો તેમ હોય તો આગળ લખો. તો સો, નેવું, એંશી, સિત્તેર, સાઠ, પચાસ, ચાલીસ અને ત્રીસ.